નમસ્કાર સારસ્વત મિત્રો, આપની સમક્ષ ફરીથી એકવાર નવી ફાઇલ પત્રક એ શૈક્ષણિક વર્ષ પચીસ છવ્વીસ માટે અપડેટ કરીને લાવી રહ્યો છું. આશા છે આ વિડીયોના માધ્યમથી આપને આ ફાઇલના ઉપયોગ માટે ઘણી બધી માહિતી મળી રહેશે. તો પ્લીઝ વિનંતી બધાને કે વિડીયો સ્કીપ કર્યા વગર અંત સુધી ધ્યાનથી એકવાર જોઈ લેજો, એટલે આપને જે પ્રશ્નો થાય છે ફાઇલના ઉપયોગ માટે એ થાય નહીં. બીજી એક ખાસ વિનંતી મિત્રો કે ઘણા મિત્રો હજી પણ ફાઇલનો ઉપયોગ મોબાઈલમાં કે શાળામાં મળેલા જ્ઞાનકુંજના જે લેપટોપ છે એની અંદર યુઝ કરે છે. મિત્રો, ફાઇલનો ઉપયોગ મોબાઈલમાં નથી કરવાનો કે શાળામાં મળેલા જ્ઞાનકુંજના લેપટોપ છે એમાં નથી કરવાનો. હા, ક્યારે કરી શકો છો કે જ્યારે એ લેપટોપ કે પીસીની અંદર લેબના જે પીસી મળેલા છે પીસીની અંદર જ્યારે તમારી પાસે એક્ટિવ એમએસ ઓફિસ સોફ્ટવેર હોય તો જ એની અંદર આ ફાઇલનો ઉપયોગ કરી શકશો. બાકી જો મોબાઈલમાં કે અન્ય કોઈ સોફ્ટવેરની અંદર ઓપન ઓફિસ છે, ડબલ્યુપીએસ ઓફિસ છે, એની અંદર જો આપ ઉપયોગ કરશો તો ફાઇલ ક્રેક થવાની સંભાવના ઘણી રહેલી છે. ચાલો મિત્રો, આગળ વાત કરીએ ફાઇલ વિશે. તો આપ જોઈ શકો છો ફ્રન્ટ પેજ જેમ આપ ઓપન કરશો કે તરત જ આપને આ પેજ જોવા મળશે. એમાં સૌથી પહેલા આપે શાળા માહિતી ભરી દેવાની છે. અહીંયા શાળા માહિતી ભરી દેવાની છે અને આ જે ફાઇલ છે એનો ઉપયોગ કેવી રીતે કરવો એની વિડીયો લિંક પણ આપણને આ શાળા માહિતી પેજની અંદર અહીંયા મળી જશે, કે જ્યાં ક્લિક કરશો એટલે આપને વિડીયો જોવા મળશે. ડાયરેક્ટ ઓપન ન થાય તો વિડીયોને કોપી કરીને યુટ્યુબની અંદર ખોલજો એટલે આપને આ માહિતી વિડીયોના વિડીયો મળી જશે. ત્યારબાદ આપે વિદ્યાર્થી માહિતીમાં જવાનું છે. ત્યાં સૌપ્રથમ આપે અહીંયા રજિસ્ટર સંખ્યાનું કોલમ જે પીળા કલરનું આપેલું છે ત્યાં આપની રજિસ્ટર સંખ્યા સૌપ્રથમ લખી દેવાની છે. જેમ કે હું અત્યારે દાખલા તરીકે ડેમો માટે ત્રીસ લખી એન્ટર આપું છું તો આપ જોઈ શકો છો કે ત્રીસ નંબર સુધી ઓટોમેટિકલી ક્રમ આવી જશે. આપે ફક્ત વિદ્યાર્થીઓના નામ અહીંયા લખવાના છે કે કોપી પેસ્ટ કરવાના છે. કોપી પેસ્ટમાં પણ મિત્રો જ્યારે કોઈ પણ જગ્યાએથી તમે માહિતી કોપી કરો, જેમ કે મારે કોઈ જગ્યાએથી માહિતી કોપી કરવી છે, જેમ કે અહીંયાથી હું કોપી કરું છું, તો કોપી કર્યા બાદ જ્યાં પેસ્ટ કરવાની છે ત્યાં આગળ રાઈટ ક્લિક કરીને પેસ્ટ સ્પેશિયલમાં જઈને વેલ્યુમાં જઈને હું પેસ્ટ કરીશ તો આ રીતે સીધો ફક્ત એની વેલ્યુ મતલબ જે માહિતી છે એ આવશે, એની ફોર્મ્યુલા કે ફોર્મેટ આવશે નહીં, તો ફાઇલ ક્રેક થવાની સંભાવના ઓછી રહેશે. તો આશા છે ખ્યાલ આવી ગયો હશે કે આપણે માહિતી કોપી પેસ્ટ કેવી રીતે કરવી છે. ત્યારબાદ હોમ પેજ ઉપર જઈ નામ લખ્યા બાદ હોમ પેજ ઉપર જઈ આપ ટાઇટલ પેજ જોઈ શકો છો કે ત્યાં આપની બધી વિગતો ભરાઈને આવી જશે, જે આપને વર્ષના અંતે પ્રિન્ટ કરવા માટે ઉપયોગી થઈ શકે છે. ત્યારબાદ વિષય વાઇઝ આપ જોઈ શકો છો પ્રથમ સત્ર એના વિષયો ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત વગેરે બટન આપેલા છે. જે તે બટન ઉપર આપ ક્લિક કરશો એટલે જે તે વિષયના પત્રક એના પેજમાં આપ જતા રહેશો. આપે અહીંયા કંઈ જ કશું કરવાનું નથી. આપે પહેલેથી બાળકોના નામની માહિતી ભરેલી હશે. જેટલા વિદ્યાર્થીઓની માહિતી ભરી છે એટલા જ વિદ્યાર્થીઓની રો, જેમ કે ત્રીસ બાળકો અત્યારે મેં સંખ્યા લખેલી છે, તો ત્રીસ રોજ ઓપન થાય એના માટે શું કરવું, વધારાની રો ઓપન ન થાય તો આપ જોઈ શકો છો કે દરેક પેજની અંદર આ રીતે મેં ફિલ્ટર બટન આપેલું હશે, ત્યાં ક્લિક કરીને ફક્ત આપે અહીંયા દેખાતા ઓકે બટન ઉપર ક્લિક કરી દેવાનું છે, જેથી આપને જેટલા વિદ્યાર્થીઓ હશે એટલી જ રો ખુલશે. એવી જ રીતે આ બધા જ વિષયોની અંદર આપે પ્રથમ આ કરી લેવાનું છે કે ફિલ્ટર બટન પર ક્લિક કરી ઓકે પર ક્લિક કરી દેવું, મતલબ વધારાના પેજ કે લાઈન પ્રિન્ટ થાય નહીં, આપે જરૂર હોય એટલી જ માહિતી આપ પ્રિન્ટ કરી શકો છો. બીજી માહિતી મિત્રો, ઘણા વારંવાર ફોન કરે છે તો એ માટે આપને જણાવી દઉં કે જ્યાં સુધી વોટ્સએપથી કામ ચાલે ત્યાં સુધી ફોન કરવો નહીં અને શાળા સમય દરમિયાન તો બિલકુલ ફોન ન કરવો એવી મારી નમ્ર વિનંતી. બીજું, ફાઇલની અંદર આપે કોઈ ફેરફાર કરવો હોય, ફાઇલને અનલોક કરવી હોય તો આપ આ સૂચના વાંચી શકો છો. અહીંયા બધી સૂચનાઓ મેં આપી દીધી છે, એ રીતે આપ અનુસરજો. એકવાર સૂચના પણ વાંચશો તો પણ આપને ખ્યાલ આવી જશે. આ પેજ જે છે જૂનું છે એટલે મેં એસએસ વાળી સૂચના રહેવા દીધી છે, જે અત્યારે હાલ આપણને લાગુ પડતી નથી. તો મિત્રો, આશા છે કે આપ આ વિડીયોના માધ્યમથી ઘણું બધું શીખ્યા હશો અને ફાઇલનો ઉપયોગ કેવી રીતે કરવો એ પણ આપને ખ્યાલ આવી ગયો હશે. તો ખૂબ ખૂબ આભાર. જો આપને વિડીયો ગમે તો આ વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત. અસ્તુ.